નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
પીવાનું પાણી પૂરું પાડવામાં પાલિકા નિષ્ફળતાનો લાભ ઉઠાવી પીવાનું પાણી વેચનારાઓ શહેરીઓને આરો પાણીના નામે લૂંટી રહ્યા છે. નવસારી વિજલપોર પાલિકા વિસ્તારમાં આરો વોટરના નામે પીવાનું પાણી વેચવાનો ધંધો ચાલી રહ્યો છે. પાલિકા વિસ્તારમાં તથા તેની આસપાસ વિસ્તારમાં પણ આવું કથિત આરો પાણી ઉત્પાદન કરી તેનું ધમધમો વેચાણ કરી રહ્યા છે. જો કે આવા કથિત આરો પાણીના ઉત્પાદકો પૈકી અનેક ઉત્પાદકો એવા છે કે જેઓ તેમની જગ્યાઓ આરો પ્લાન્ટ તો ધરાવે છે, પરંતુ તે પ્લાન્ટમાંથી પાણી લેવાને બદલે સીધું બોરમાંથી નળ દ્વારા પાણીના કેરબા, કુલર અને જગ ભરી દે છે અને તેનું સીધું વેચાણ કરી દે છે. પાલિકા દ્વારા અનેક વિસ્તારમાં પૂરતું પાણી પૂરું પડાતું ન હોવાથી તેને ઘણીવાર કેટલાક વિસ્તારોમાં દૂષિત કે દોહડું તેમજ ક્ષારયુક્ત પાણી આવતું હોવા આવા વિસ્તારના લોકોએ પણ ન છૂટકે આરો વોટરને નામે પાણી વેચનાર પાસે વેચાતું પાણી લેવું પડે છે. ગોદાવરીબાના સ્મરણાર્થે ખેરગામ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત કલવાડા DZCA ground ખાતે યોજાતી સ્વ ગોદાવરીબાના સ્મરણાર્થે ખેરગામ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત વલસાડ જિલ્લા બ્રહ્મ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ, ધરમપુર, બીલીમોરા, ખેરગામ, સેલવાસ વગેરે એમ 9 ટીમોનો ભાગ લીધો હતો, જેમાં કેપ્ટન કૃષ્ણ શુક્લની આગેવાનીમાં ખેરગામની ટીમ વિજેતા બની હતી તથા ધરમપુરની ટીમ રનર્સઅપ બની હતી. આહવા બાર એસોસિએશનના હોદ્દાઓની નિમણૂક કરાઈ. ડાંગ જિલ્લાના આહવા ખાતે આવેલ નવી કોર્ટના તારીખ 20 ડિસેમ્બરના રોજ આહવા વકીલ મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં વર્ષ 2025 માટે બિનહરીફ હોદ્દાની નિમણૂક કરવામાં આવી હતી. જોબા પ્લેસમેન્ટ પ્રોસેસ 2024માં કૃષિ યુનિવર્સિટીની ઐતિહાસિક છલાંગ સાથે નવો કીર્તિમાન. યશસ્વી કુલપતિ ડોક્ટર ZP પટેલના સબળ નેતૃત્વ, સંશોધન નિયામક ડોક્ટર તિમુર આર અહલાવતના દિશાસૂચન અને વાઇબ્રન્ટ વિદ્યાર્થી કલ્યાણ નિયામક પ્રોફેસર જયમીન આર નાયકના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર યુનિવર્સિટીના પ્લેસમેન્ટ એન્ડ કાઉન્સેલિંગ હેડ એવા આંતરરાષ્ટ્રીય ખ્યાતિપ્રાપ્ત ટ્રેનર ડોક્ટર મેહુલજી ઠક્કરના સંનિષ્ઠ પ્રયાસોથી નવસારી કૃષિ યુનિવર્સિટી કેમ્પસ પ્લેસમેન્ટ બાબતે સતત અગ્રેસર રહી છે.
સિનિયર સિટીઝન ટ્રસ્ટના સહયોગથી વિજલપોર સિનિયર સિટીઝન ટ્રસ્ટ પ્રમુખ ડૉક્ટર વસીરાજ અને ડૉક્ટર રાજેન્દ્ર ટી દેસાઈના પ્રયત્નોથી ચાર રસ્તા નજીક આવેલ ડૉક્ટર કૃષ્ણા જિજ્ઞેશ દેસાઈના ક્લિનિક ઉપર બોન મિનરલ્સ ડેન્સિટી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક કેમ્પમાં ઝંડુ ફાર્માસ્યુટિકલ કંપનીના તરફથી સુંદર સેવા આપવામાં આવી હતી. સાપુતારાથી વઘઈને જોડતો આંતરરાજ્ય ધોરી માર્ગ પર ખાલી ટેમ્પો માર્ગની સાઈડમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગત અનુસાર આજ રોજ મહારાષ્ટ્રના નાસિક તરફથી માલ સામાનનો જથ્થો ખાલી કરી પરત સુરત જઈ રહેલો આઈસરો ટેમ્પો, જે સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બારીપાડા ગામ નજીક ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પર કાબુ ગુમાવી દેતા આ ટેમ્પો માર્ગની સાઈડના ખાડામાં ખાબકી નમી જતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતના બનાવ ટેમ્પોને નુકસાન થયું હતું, જ્યારે ચાલક અને ક્લીનરનો ચમત્કારી બચાવ થયેલ હોવાની વિગત સંપડાયેલ છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના કૃષિ મેળો 2024ને ભવ્ય સફળતા. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય કૃષિ મેળો 2024ની ઉદ્ઘાટન તારીખ 21 ડિસેમ્બર 2024ના રોજ નવસારી પ્રજાવત્સલ્ય અને લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના કેબિનેટ જળશક્તિ મંત્રી CR પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કૃષિ મેળાના ઉદ્ઘાટન કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના સાતે જિલ્લામાંથી 7000થી વધારે ખેડૂતો તથા બહેનોએ ભાગ લીધો હતો. કૃષિ પ્રદર્શનમાં કૃષિ યુનિવર્સિટી, વિવિધ સખી મંડળો, સહકારી મંડળો, એજન્સીઓ, ઓફિસો, વિતરકો તથા ખેતી સંલગ્ન કંપનીઓ દ્વારા 120થી વધુ કૃષિને લગતી નવનીત ટેકનોલોજીના સ્ટોલોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા ખાતે ઠંડીના ચમત્કારને પગલે પ્રવાસીઓ સહિત સ્થાનિકો ઠૂંઠવાયા હતા. દિવસભર શીતલહેરી વ્યાપી જતા બજારો સુમસાન બની ગયા હતા. મળતી માહિતી મુજબ ગિરિમથક સાપુતારા ખાતે છેલ્લા ત્રણેક દિવસથી બદલાયેલા મોસમના મિજાજને પગલે હાડ થીજવતી ઠંડીના પ્રકોપમાં પગલે સ્થાનિકો સહિત પ્રવાસીઓ ઠૂંઠવાતા જોવા મળ્યા હતા. ઠંડીના પ્રકોપથી બચવા લોકો ગરમ વસ્ત્ર ખરીદવા માટે ભારે ભીડ સાથે તાપણા કરી હૂંફ મેળવી રહ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અમિત શાહ સામે કાર્યવાહી કરવાને બદલે વડાપ્રધાન તેમને સ્મરણ આપતા હોવાનો મુકુલ વાસનિકનો આક્ષેપ. દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ, વલસાડ અને સુરત જિલ્લાના કોંગી કાર્યકરોની રજૂઆત સમસ્યાઓ સાંભળવા સાથે કોંગી સંગઠન મજબૂત કરવા નવસારી ખાતે તારીખ 23 ડિસેમ્બર સોમવાર બપોરે 1 વાગ્યે પ્રાદેશિક સંગઠનની બેઠક યોજાઈ હતી. સાંસદ ધવલ પટેલ વાંસદા અને મામલતદાર કચેરીની મુલાકાત લેતા અધિકારીઓમાં ફફડાટ. લોકસભાની વલસાડ બેઠક સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલ સોમવારે તેમના સંસદીય મતક્ષેત્રમાં આવતા વાંસદાની તથા મામલતદાર કચેરીની આકસ્મિક મુલાકાત લીધી હતી. સાંસદ અચાનક મુલાકાત પગલે જે તે કચેરીમાં અધિકારીઓને ફફડાટ ફેલાઈ ગયો હતો. જન જનનું રાખો ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન. ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસીય સઘન ક્ષય રોગ નિર્મૂલન ઝુંબેશમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે આ યોજના શરૂ થઈ ત્યારે અત્યાર સુધી 9.57 લાખ દર્દીઓને મદદ કરવા લોકો આગળ આવ્યા છે. નેશનલ હાઈવે 48 પર થઈ રિક્ષામાં સુરતથી નવસારી આવી રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ઓપરેટર તેમજ અન્ય પાંચ લૂંટાયા. ગણદેવી તાલુકાના વેગામ પિંજરાગામ વિસ્તારમાં આવી રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કામ કરતા ઓપરેટર તેમજ અન્ય પાંચ શ્રમિકો સુરતથી રિક્ષામાં નેશનલ હાઈવે 48 પર થઈ નવસારી તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન પલસાણા વટાવ્યા બાદ રિક્ષા ચાલકે તેના બે સાગરીતો સાથે મળી રિક્ષામાં બેસેલા તમામ છ વ્યક્તિઓને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી લૂંટી લીધા હતા. તમામ છ જણાએ લૂંટાઈ લીધા બાદ રિક્ષા ચાલક અને તેના સાગરીતો આ પાંચેને હાઈવે પર ઉતારી દઈ ભાગી છૂટ્યા હતા. આ અંગે bullet train project operator Navsari ગ્રામ્ય પોલીસમાં લૂંટેરાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
ગુજરાત ડાયરેક્ટર એનસીસી કેડેટ્સ દ્વારા એક દાંડી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંડીથી પદયાત્રા નવસારી સુધી આવી હતી, જેમાં કુલ 410 કિલોમીટર જેટલું અંતર 10 ડિસેમ્બરથી તેઓ યાત્રા શરૂ કરી હતી અને જે 23 ડિસેમ્બરે દાંડી ખાતે પહોંચી હતી. આ યાત્રાનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા માટે જાગૃતિ ફેલાવવાનો અને સાથે સાથે લોકો જે અત્યારે હાલમાં ફિટ ઇન્ડિયાની જે મુહિમ ચલાવવામાં આવી છે પ્રધાનમંત્રી દ્વારા, તેને પણ પ્રાધાન્ય આપવા માટે આ એનસીસી કેડેટ્સ દ્વારા આ દાંડી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓ દાંડી ખાતે પહોંચ્યા હતા અને દાંડી ખાતે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારકની તેઓએ મુલાકાત લીધી હતી અને ત્યાં તમામનો જે દાંડી યાત્રા કરીને આવ્યા હતા તે તમામ એનસીસી કેડેટ્સને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.